ડાંગ જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આહવા તળાવની જળકુંજી કાઢવા ગત સપ્ટેમ્બર માસમાં આદેશ થયેલ હતા, જે બાદ સિંચાઈ વિભાગ દ્વારા ખાનગી ઇજારદારને આ કામે ઇજારો આપી સાફ સફાઈ કરાવેલ અને આહવા નગરના એકમાત્ર તળાવને જળકુંભીના ઉપદ્રવથી મુક્ત કરી સ્વચ્છ કરેલ છે, જે ખૂબ જ સરાહનીય છે. જે બદલ અમો તમામ ગ્રામજનો આપના આભારી છે. ઇજારદાર દ્વારા ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. એક તરફ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી રાજ્યકક્ષાના જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ડાંગ ખાતે કરીને કહેતા હોય છે કે ડાંગમાં જાતિ આદિજાતિ વિસ્તારમાં વિકાસના કાર્યો નાણાંના અભાવે ક્યારેય નહીં અટકે, અને તેની વિપરીત ડાંગ જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા ગરીબ આદિવાસી રોજમદારો જેમણે જીવ અને સ્વાસ્થ્યના જોખમે આહવા તળાવની જળકુંભી કાઢી છતાં તેઓને આજ દિન સુધી નાણાં ચૂકવવામાં નથી આવ્યા, તે કેટલું યોગ્ય છે કે આ સાફ સફાઈ દરમિયાન આશરે 30-35થી વધુ રોજમદારો પ્રતિદિન કામગીરી કરતા હોય, વખતો વખત તેઓને આપશ્રી રૂબરૂ મળી ઇજારદાર તેમજ રોજમદારોને વાર તહેવારો દરમિયાન ઉપાડ મળે તે બદલ રજૂઆત કરેલ છે. જે બાબતે આપશ્રી દ્વારા તાત્કાલિક સંબંધિત સિંચાઈ વિભાગના અધિકારીને ટેલિફોનિક સૂચના પણ કરવામાં આવેલ હતી, પરંતુ ખૂબ જ દુઃખદ સાથે કહેવામાં પડે છે કે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આપશ્રીની તમામ સૂચનાઓની ઉપેક્ષા કરેલ છે અને સફાઈ કાર્ય શરૂ થયાથી પૂર્ણ થયા સુધી અને આજે આશરે સંપૂર્ણ કાર્યને 2 માસનો સમય વીતવા છતાં સાફ સફાઈ અંગેની ચૂકવણી કરવામાં આનાકાની કેમ? આવી ગરીબ પરિવારોનું લોહી ચૂસનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી ગરીબ પરિવારો રોજી ચૂકવાય એવી માંગ ઉઠવા પામી છે.